આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલી વધી. હાઈકોર્ટમાં વકીલોની હડતાલના કારણે જામીન અરજી પર સુનાવણી મોકૂફ. સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે પોલીસે ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. ધરપકડ સમયે પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે ઘર્ષણ થયું હતું. હાઈકોર્ટમાં વકીલોની હડતાલ યથાવત રહેતા આજે અઠ્યાવીસમી ઓગસ્ટ જામીન અરજી પર સુનાવણી થઈ શકી નથી. વકીલો કામથી અળગા રહ્યા હોવાથી ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. મિત્રો, વધારે વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
મિત્રો, જ્યારે સુનાવણી હાથ ધરવાની હતી ત્યારે ચૈતર વસાવા સાથે આવું થયું મિત્રો, કેમ કે વકીલો હાજર નહોતા રહ્યા, જેથી કરીને મોકૂફ રાખવામાં આવી સુનાવણી અને હવે નવી તારીખ આપી છે. મિત્રો, ખબર નથી પડતી, તારીખ ઉપર તારીખ આપી રહ્યા છે. એવામાં ચૈતર વસાવાની મુશ્કેલી વધી રહી છે અને આગળ વિડીયોમાં તમને પણ જણાવીશું કે ચૈતર વસાવા જામીન ઉપર છૂટા થઈ જવાના છે. આગળ સુનાવણીમાં શું સુનાયું છે તે બધું જ અમારા વિડીયોમાં જોવા મળશે. તો આ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને વધુમાં વધુ શેર કરી દેજો, તમારા મિત્રોને પણ ખબર પડે. તો બસ આ વિડીયોમાં એટલું જ. તે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, stay safe.